ધોરાજીના રવિવારના રોજ એક જ વખત ભરાતી ગુજરી બજાર, જેમાં બહાર ગામથી પોતાની રોજીરોટી માટે વ્યાપાર કરવા આવતા અલગ અલગ સસ્તી ચીજ વસ્તુઓ, કપડાં, હોઝિયરી જેવી વસ્તુઓ વેચાણ માટે ફૂટપાથ પર થડાઓ કરી બેસતા વેપારી ભાઈઓ અને વેપારી બહેનો. આ રવિવારી બજાર બિગ બજાર તરીકે પ્રખ્યાત આ બજારમાં ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી મુખ્ય રસ્તાઓ પર નીકળી આવતા ધંધા રોજગાર વેપારી ભાઈઓ અને બહેનો, ગ્રાહકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકાની અણઆવડત અને યોગ્ય આયોજનના અભાવથી લોકો ત્રસ્ત જોવા મળ્યા છે. આ દૂષિત પાણીથી, દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા.
નામ?
મારું નામ મોહમ્મદભાઈ.
જોરદાર. શું કહેશો આપ રવિવારી બજારમાં?
રવિવાર બજારમાં અમે કટલેરી માલ વેચીએ છીએ અને આ ગંદા પાણીથી આ વેપારમાં એમને એમ બેઠા છે અને માથે ખર્ચ કરાવીએ છીએ, બીજું કાંઈ છે નહીં એમાં. આ રોજી રોજગારની તકલીફ ભોગવીએ અમે તંત્રના પાપે.
શું થાય છે અહીંયા અત્યારે?
આ ભૂગર્ભ ગટરનું પાણી બે બે ધામ આખા રોડ ઉપર લેરમ છેલ જાય છે.
વેપારમાં કેવી તકલીફ પડે?
જોરદાર તકલીફ પડે. હજી સુધી બોની નથી કરી અને માથે ખર્ચ ખર્ચો ચડે છે. હમણાં સુધીના જે બસો રૂપિયા વાપરી નાખ્યા એ બી બસો રૂપિયાનો વેપાર બી નથી કર્યો અમે.
બેનો દીકરીઓને કેવી તકલીફ પડે?
જોરદાર પગ લપસે છે, કોઈના તો કોઈ પડે છે અને આવક જાવકમાં ગંભીર તકલીફ પડે છે. આમ
ગંદુ પાણી કેવું આવે છે?
આ કાળો પાણી છે, દેખાય છે, તમે આનો ફોટો પાડી લ્યો અને બતાડો એટલે આ ગંદો પાણી છે એની વાસ જુઓ તો ઊભો નથી રહેવાતું.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી છે કે આ તંત્ર યોગ્ય કરે અને આ ભૂગર્ભ ગટરની યોજના જે છે ભલે ને તંત્ર યોગ્ય રીતે કરે, આનું નિરાકરણ.
સાહેબ, એક અઠવાડિયે અમે આવીએ વેચવા, અમે ગરીબ વણિક છીએ અને આવી રીતના પાણી કાઢે તો અમારે એક ગ્રાહક ઊભા નથી રહેતા સાહેબ. શું કરીએ કયો? હાલો, આમાં કેવી રીતના ગ્રાહકને સમજાવીએ?
કયા વિસ્તારમાં છે?
હે?
કયા વિસ્તારમાં છે?
અહીંયા આ કેવું કહેવાય, ગુજરીમાં આયા આ કને ત્રણ દરવાજા આગળ છે. તમે એકદમ જોઈ તો જાઓ સાહેબ, કઈ આવી
કેવી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે ભાઈ, હાલે નથી શકતા મને મારા ભાઈ.
ગરવાર ગ્રાહકમાં કેવી આવે છે?
ગ્રાહક એકેય નથી ઊભું રહેતા. આ પાણી જોઈને ગારો જોઈને વયા જાય છે. એક રવિવાર હે કાંઈ વેપાર હજી બાર એક વાગવા આવે તો વેપાર કઈ થયો છે નહીં.
કેવી તકલીફ પડે છે વેપારમાં? વેપારમાં કેવી તકલીફ પડે છે?
મારા ભતાના કરીને જાવું વાહમું પડે સાહેબ. ત્રણસો ત્રણસો ભાડું દઈએ, ક્યાં કેમ જાવું આમાં?
Ready.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.